હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં બધાને સ્વાગત છે બધાને. જય માતાજી, જય માં મોગલ. અત્યારમાં જો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારમાં તો આપણે છે ને આજ તો આપણે પારવા જવાનું છે, કેમ કે અત્યારમાં વરસાદ આવ્યો નથી ને એટલા માટે આજે આપણે પારવા જવાનું છે. કેટલા દિવસથી એક ધારો વરસાદ આવતો હતો કે આપણે પારવા ગયા નહોતા, તો હવે આજે આપણે જવાનું છે પારવા. તો આપણે જઈએ પારવા, બાજરીને એવું પારવાનું છે, તો આપણે જઈએ બાજરી પારવા. આવે તો કેટલા સરસ મજાના કબૂતર બેઠા છે. એ બધા અહીંયા તે અહીંયા સરતા હા, પણ ઉડી ગયા છે અત્યારમાં. જો કેટલા મસ્ત બેઠા છે. જો અત્યારે તો આપણે બી આવ્યા છીએ વાડીમાં, અને વાડીમાં જો બાજરી થોડીક પારેલી છે આપણે, બીજી બધી બાકી છે હજી, કેમ કે શાંતિભાઈની નહોતા ને ત્યાં આપણે વરસાદને એવું રહેતું, રાપ રહેતી ત્યાં આપણે પારતા. જો આ બધી પારી નાખેલી છે ને એન્કોર એટલી બાકી છે. જો એક આ સા બાકી છે, અહીંયાથી બાકી છે તે ઠેઠ સમે શેઠાનગર બાકી છે. અને આ તો જો આવડે પારાઈ ગયેલી છે, પણ પાછું કેટલું ખડ ઉગી ગયું, એટલું ખડ જ ઉગ્યા કરે એક ધારું. આ બધી પરાઈ ગઈ તો આમાં ખડ પાછું ઉગી ગયું છે. ને આમાં સિંગમાં ને એમાં જો બધો કેટલું ખડ છે. ને મારા મોટ ભાઈ જો અમે દવા છાંટે છીએ. અને આજ કેટલા દિવસ મારા મમ્મીને બે તબિયત સારી થઈ ગઈ છે, તે મારા મમ્મી આજ પારવા આવેલા છે. નકર આપણે એકલા એકલા પારતા, કેમ કે કોઈને મજા જ નથી તો કોઈ કાં આવે, એટલે આપણે એકલા એકલા હોય ને પારા કરી. ને અમારા મોટ ભાઈને તો બીજું કામ હોય નોખું નોખું બધું, તો એનું એવું કામ કરતા હોય ને પછી તો આપણે બાજરી પારતા હોય એકલા એકલા. એ આવે ક્યારેક પારવા આવે ને ટેમ હોય ત્યાં આવે. ત્યાં જો એમ મમ્મી પારવા મીરા કાબા.
હા, જનબેન પારી છે હવે.
હા, મજા સારી થઈ ગઈ.
હજી તો છે, પણ તોય આમ ઘેર કરતા ખેતરમાં સારું એમ.
ત્યાં ખેતરમાં રહી તો સારું થઈ જાય તો થોડું, કેમ કે
હા, ખેતરમાં જાય તો સારું થઈ જાય, ઘેરને ઘેર ન બહુ સારું થાય.
ત્યાં એટલે તો મારી મમ્મી તે પારવા હમેલથી હેઠેથી લીધું એટલું નેદું.
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. હાલો બાજરી પારવા.
હાલો બાઈ પર તમને બધાને કે તમે બધા કે આવશો નહીં,
એની આયો કાદમ કોઈ આવે?
કાદોમાં થોડા કોઈ આવે.
હા,
કેવું તો પડે, તમે આવો કે ન આવો, પણ તમને એમ થાય કે અમને કીધું નહીં, એટલા માટે કહી દઈએ એમ કે હાલો બાજરી પારવા એમ.
હા,
હવે તો આપણે છે ને ઘડીક પારવા મળીને કે વરસાદ આવી જાય ને તો પારવાય નહીં દે.
અમારે આવું જ કામ હોય ચોમાસું, આમ જ કિરા કરવાનું. વરસાદ હોય તોય નેદવાનું, ન હોય તોય આવું નેદા કરવાનું.
હા, વરસાદ હોય ત્યાં ન નેદવાનું હોય ને ન વરસાદ હોય ત્યાં નેદવાનું હોય.
હા,
હવે જો એટલું ખેતર છે લાટ લાંબુ, તો પછી પારવું તો પડે ત્યાં આપણે. જુઓ કેટલું છે, જુઓ ઠેઠ ઓલો ખૂણો છે, નાનગર છે અહીંયાથી. પછી આપણે થોડા કંઈ નવરા થાય, પારવાનું ખૂટે જ નહીં, કેમ કે એ તો આ પારી રસ્તામાં પાછું ખડ થઈ ગયું, તો પછી પારવું તો પડે જ તી. તો હવે આપણે ઘડીક પારવા મળી, નકર વરસાદ આવી જશે ને તો એ નહીં થાય.
અત્યારે જો આપણે કેવાનો નેતા હતા, આપણે જો અહીં પૂગી ગયા તો હમેલ છે એટલે નેતા નેતા આવતા હતા, અહીંયા પૂગી ગયા કાબા.
હા, એટલે પૂગ્યા છે ને બેન, દુનિયાનો હજી તો શેમાં ખડતો જો.
જો કેટલું ખડ છે, જો અલ્પા તો કેટલું દુનિયાનું છે.
તો
જો ખડ જ નીકળું ઉગી પીડ્યું પણ જુઓ અમાર કૂતરો એ પણ આરવાર બી આવે, એને ઘેરા ન હાલ લાગે. આપણે બધે ખેતરમાં હોય ને તો એ ખેતરમાં જ હોય.
હા
જો ની જો આગળ અહીંયા પૂગી જાય હો ઠેઠ. વિડીયોમાં તને આવવાનો બહુ શોખ છે, તરત હાલો આવે. આપણે ફોન આમ કાઢ્યો હોય તો તરત હાલો આવે, અને વિડીયોમાં આવવાનો બહુ શોખ થાય. આપણે ફોન કાઢી તરત આપણે પાસે પૂગી જાય. એ તો કેટલો આગો છે ને તો પાછો અહીંયા આવી આવશે. એટલું નેદાઈ ગયું તારા પોત આખું બાકી તો એમાં ખડ તો જવો. અમારા જોનભાઈ તો અહીં પૂગી ગયા, નવો પૂગી ગયા ને હવારો હવારો પૂગી ગયો. તો હવે આપણે પાછા ઘડીક નેદવા મળી, જેટલું નેદાય એટલું, નકર વરસાદ આવી જાય ને તો નેદા હે નહીં. વરસાદ કાયમી હોય જ તે, અત્યારે કોને ખબર આજ નહીં હોતી, નકર વરસાદ તો હોય ને હોય જ તે. હા, એ તો અમારે પેડકે ખેતરમાં કેવડો મોટો મોટો કપા થઈ ગયો જુઓ. અને કેદુનો સોંપેલો હતો પાણીનો કપાસ છે ને અમારે તો કોરાટીયો ઈવડાનો કોરાટીયો કપાસ આવડો જુઓ. પણ ઈવડાને ખડ તો બહુ જામી ગયેલો હો જુઓ. હવે તો બાજરી કવડી મોટી મોટી થઈ ગઈ ને કપાય મોટો મોટો થઈ ગયો. આપણે તો નનકું નનકું છે, કેમ કે આપણે તો હમણાં વાવ્યું તો પછી આપણે નનકું નનકું જ હોય ને, આપણે થોડું મોટું મોટું હોય. આપણે તો એ થઈ જાય. એવડાને તો પાણી હોય તે પાઈ દે, આપણે પાણી તો હોય નહીં, એટલે મને તો આપણે વરસાદના પાણી કરવાનું હોય. ને અમારા મોટ ભાઈ દવા છાંટા છાંટા કેટલા પૂગી જશે જો, દેખાતા નહીં દવા, એટલે પૂગી ગયેલા હે દવા દવા છાંટે છે દવા. જો આપણે બપોર દીના કેરામાં લેતા હા, તો અત્યારે જો કેરો વગાવ કે પૂરો છો કાબા.
હા, પૂરા થઈ ગયા છે, હજી બાકી છે ઓલા.
એમને આ એક રાપો તો પૂરા છે.
હા, એક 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 પૂરા છે સવારના.
હા, હવાના લેતા એક રાપા વગા પૂરા છે. એટલી વાર લાગે, એમ કે ખડ એટલું થઈ ગયેલું તો વાર ન લાગે. પછી કેટલું ખડ છે તો પછી વાર જ લાગે ને. હવા દીના અત્યારે એક રાપા નીકળા, હવે બાકી છે થોડુંક બાકી હે નેદવાનું, એક એક રાપા બાકી છે હવે. જો આ રાપો બાકી છે આખું ઠેઠ નગર, એની ઠેઠ બાકી છે, તે ઠેઠ ઠેઠ નગર બાકી છે.
રાપો આખું બાકી છે તો કાલ અડધો દી વિયો જાય નેદવામાં. વરસાદ નહીં આવે ને તો, વરસાદ આવશે તો કાંઈ આપણું નક્કી જ ન હોય. વરસાદ આવે તો બે દી થઈ જાય કે નક્કી ન હોય. તો હવે આપણે જેટલું કાઢીને આપણે જઈએ હવે ઘરે, કેમ કે બપોર દીના નેતા હા તો અત્યારે તો કેટલા વાગી જશે? 7 વાગી ગયા. તે વગર આપું નીકળો. તો હવે આપણે જઈએ ઘરે. ફાઇનલ આપણે પૂગી ગયા છે ઘરે ને અમારા રમેશભાઈ દવા સારતા તો એ ઘરે વી એવા છે હવે. કા મોટભાઈ લાંબા થઈ ગયા?
લાંબા થઈ ગયા. તો હવાર દીનો દવા છાંટતો હડો.
તમે લાંબા તો છો જ તી.
તો આ બધા લાંબા થઈ ગયા. આ બધું દુખે અત્યારે તો પીના માલે હાલી.
અમે ન્યા ને અમને પગ ને એવું દુખે.
આ દુખે હાથ
તરી પપ સાટી.
તરી પગ દવા સારી દીધી.
તરી પપ દવા છાંટી.
જો ભાઈ એવું છે, આપણે નેતા હતી ને આપણે થોડા બેઠા હા, એ દવા સારતા પણ આપણે નેતા હા.
હા,
એ જો મારા બા ખબર
મારી ને જ વાવ્યા.
થાકી ગયા.
થાકી ગયા. હા, આજ બા ને એમાં બાને જ મજા મેં થોડે ખારી થઈ ગઈ હતી એમાં.
મારી ને જ વાવ્યા. હવે તો હવે ને દે, હવે વાંધો નહીં આવે.
મેદવાન તો હોય જ નહીં, તો મને મજા નથી એટલે બે દી મેં દૂધ પડે ને આપણે ઘરનું કામ કોણ કરે? કરવું પડે.
હા, અમાર શાંતિબેન જો કેમ હે ભાઈ તમારે હવે સારું હે ભાઈ?
હવે સારું.
એને છે
આપણને તો ભાઈ મજા નહોતી આવી, આપણે કાંઈ કરતા નહોતા, હુતા.
એ ભાઈ તો કેમ કે હુતા હે ભાઈ, મજા નહોતી. ભાઈ સુરત બહુ ભારે પડી ગયું. હજી ને હાલવાની ફેર, એને હાલવાની ફેર નહીં કે હાલવાની ફેર નહીં કે હાલ ખાટલે ઊભું થવાની ફેર નહીં.
હાથ દુખી જાય.
કા શાંતિભાઈ?
હા, એવું છે.
હજુ એવું છે અમારે શાંતિભાઈ અત્યારે. તો હવે અત્યારમાં આપણે રાંધવા મળીએ, રાંધવાનો સમય થઈ ગયો છે. અત્યારે તો મસ્ત કંટોલાનું શાક બની ગયું છે ને છાશ છે. એમાં શાંતિભાઈ ચા ને શાક ને એવું. કા શાંતિભાઈ?
હાલો બધા વાલું કરવા.
હા, અહીંયા અમારા રમેશભાઈ નહીં, અહીંયા અમારા ભાણિયાભાઈ આવેલા છે દવા.
હા, વાળું કરવા મીડા છીએ હવે.
હા,
ભાણિયા ભાઈ આવ્યા ને કંટ્રોલ જ થોડી.
ભાણિયાભાઈને કંટોલાનું શાક જ ખવડાવવાનું હતું.
તો શું કરવું?
ને અહીંયા જો અમારા બા
હા, હાલો બધા વાળું કરવા.
કંટોલાનું શાક એ બનાવેલું હતું ને ભજીયા બનાવ્યા હો ભાણાભાઈ હાટું.
હા હો ભાઈ, આપણે આવ્યા એટલે ભજીયા બનાવી નાખ્યા આપણે હાટું બેછા.
હા
અત્યારે મસ્ત મસ્ત વાળું કરવા મીડા છીએ.
હા,
હું ભાણાને પૂછું તને ભાવે કે નહીં ભાવતી એમ કરીને ચાલ.
ભાણા પૂછવા ન હોય, ભાવે કે ન ભાવે ખાઈ લેશે હવે ભાણો.
ને આપણને થોડુંક હાલી દે કંટ્રોલ શાક.
હા, તો એમ તો હાલી જાય, પણ આપણે પૂછવા ન હોય, પૂછી તો પાછા એમ કે ને ભાવતું ને કરતા પૂછી જ નહીં. ને હાલો બધા જમવા, તો હવે અમે જમી લઈ.
હમણાં તો આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ જશે અને આજનો વ્લોગ અહીંયા જ સુધી. આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જેને પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.